તો હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છે. તો અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે ને સ્વાગત છે.
તો આવી જાઓ બધા પાણીપુરી ખાવા. આમ ખવાય, જો આમ ખવાય, આમ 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 આમ.
જો. જો.
હા.
હમ. હમ.
એક નંબર એ. હા, હાચું.
આ છે ને પાણીપુરી એક નંબર, પાણી એક નંબર છે.
આવું.
આજ મેં ન્યાય કીધું હતું, મેં કીધું આ પાણી આજ એક નંબર છે.
મસ્તીનું હો.
હમ. તો હાલો, આજ પાછી આવી ગઈ છે બાઉન્ડ્રીની અમારે પ્રખ્યાત પાણીપુરી.
આજ તો હારી સરપ્રાઈઝ તમે દઈ દીધી.
અચ્છા, હાલ સરપ્રાઈઝ દીધી હતી ને.
મને તો ખબર નથી તમે પાણીપુરી લેવાના હોય, પાણીપુરી પાણીપુરી. બસ સારો કેટલો બધો છે એમ જો.
એ ઓલો મેં નાખી જ દે પણ હો.
હા, ચણા તો તમારા હાથ લેવા લાગે.
હમ.
હમ.
બધી વસ્તુ વધારે દો એની મુનાની.
તો મિત્રો, આ અમારે બાવનટ્રીની ફેમસ પાણીપુરી, મુન્નાભાઈ પાણીપુરી વાળા.
હજી એક ડીશ લીધી ને તો એમાં ડબલ પાણીપુરી નાખીને પછી કે હજી તૂટો નહીં આવે ને કે.
હે.
મેં કીધું ના, એટલે હવે કે ના તૂટો આવે. અને સુંદર જો ને એટલો દઈ દીધો.
ઘણા દઈ.
બધું ટોટલિંગ વસ્તુમાં જો વધારે દરખેલ લેવા જાવ ને કોઈ બોલે નહીં બીજા ઘોડે.
એ તો પાણીપુરી વાત નથી એ તો.
હમ. મન કે જઈને થાય કે વીડિયો બનાવવાનો છે ને.
હા.
મેં કીધું ના, એટલે આજ બ્લોગ નથી બનાવવાનો.
હા,
મેં કીધું રજા રાખી એમ. અને તોય પાછા તારે મેં કીધું લાઈન બનાવી નાખું.
બનાવી જ નાખવાનો હોય.
તો હાલો મિત્રો, બતાવી આવી જાઓ પાણીપુરી ખાવા.
પાણીપુરી ખાવા.
જોઈ લ્યો, અમારે બાવટીની પાણીપુરી અખલ તમે ખાવ એટલે એમ થાય કે નાના બાકી છે.
અમારે હાલતા ને ચાલતા પાણીપુરી હોય જ નહીં.
હા, અમારે હાલતા ચાલતા પાણીપુરી હોય જ તે.
હોય જ, કેવું ન પડે.
બસ તોય હું ત્યાંથી એક ડીશ તો ને ખાય ને એવો.
હા, અહીંયા ખાઈને જ આવે.
એને ગરાગી હતી ને તો મેં કીધું કાંઈ વાંધો, ભલે વાર લાગે, આપણે તમ તારે કાંઈ ઉતાવળ નથી, ગામના જ ઘડીક રે.
હા હા, એ હાચું.
એને બે ગરાગ આવે છે ને, પછી બધા વી ગયા પછી મારી ડીશ બનાવી દીધી.
પાણીપુરી થી મસ્તીની દે પણ હે ને, આપણે તમે લઈને આવો ને ભાંગી જાય પાછું.
ભાંગી જાય.
પૂરી ઘણી વાર
હા, એ વાત સાચી છે.
એવું થાય ને, ભાંગી જાય. ગાડી લઈ ને.
ભાંગી જાય, સાચી વાત છે. એ રોદામાં ને એવું બધું આવે ને એટલે નક તો ન ઓલ થાય.
હા હા.
મુનો પણ મજા પાણીપુરી એમ બનાવે નહીં.
હા.
આ તો પાણી એવું સાકા જેવું આજ પાણી યાર.
હે, મજા આવી જાય.
હા, પાણી જ એક નંબર. મજા આવી જાય એટલે લઈ આવ્યો હું.
પણ તમે નાના ભાઈ બી ગયા ને, તમે નાના ભાઈ ગયા.
એ આવે નોકરી માથેથી.
હાલ એ સાચું.
એ નોકરીમાં બેઠો તો ક્યાંય ન જાય ને ઘીરે ન જાય.
હા, એ સાચું.
એવો માણસ હે.
એ સાચું. નોકરી મને હે જ હોય ને.
હમ. કાલ તો રાતે 11 વાગે ઉઠાડ્યું. મેં કીધું હાલ હાલ.
ઘરે.
હમ.
હે,
સડો પહેરી લીધો હતો.
कैसा लगा मेरा मजाक?
એ ઊભો જ થા, મેં કીધું બીજી કઈ વાત જ નહીં.
ચાલો ને ખાઈ લઈ.
માન નથી ખાય તાર એટલે.
એટલી બધી મારે હાટું લઈ. અરે રે,
હું ખાય ને એવો બધું.
થોડી થોડી થોડી.
ના, માન નથી ખાય.
એટલી બધી મારે ખૂટશે નહીં.
ખૂટી જાય.
હું ખોટો,
અરે ખૂટી જાય.
હું ખોટું.
એ ભરી નાખ આમાં છે.
એ ઓલી હે,
હજી આ બધી ભરી જ ને ખારી હારી.
ઓલી હે, ભાંગી ગયું ને કોકો.
અરે, હું એમનું ચૂંદો નાખી દે, ચૂંદો નો. તો હાલો મિત્રો, હવે જો પાણીપુરી તૈયાર થઈ ગઈ છે.
આવી જાવ બધા ખાવા.
આવી જાઓ બધા ખાવા.
મસ્ત મજાની ખાટી મીઠી પાણીપુરી.
ખાટી મીઠી, ખાટી મીઠી. મોજ આવે તો જ આવે, બાકી ના.
આવે જ ને એ આપણી પાણીપુરી એકવાર ખાઈ બાઉન્ડ્રીની એટલે બીજી વાર એને પેટ્રોલ બારી ના આવે પછી.
હમ. એટલે હમણાં ત્યાં હું ગયો ને તો ઓલા કે પેલા કે એક ડીશ કે ટેસ્ટ કરાય આ મુનાને કે.
કોણ?
ચાર જણા આવ્યા હતા ગાડી લઈને.
હે,
હા, એટલે હું ઊભો થયો. મુના એક ડીશ બનાવીને તો મેં ચાર કેટલી કંઈક ચાર ડીશનો પાછો ઓર્ડર દીધો.
હા,
એ કે મેં બનાવો હવે કે.
હમ,
હા,
હાલો જાવ.
તીખી પછી મેં બનાવી, સોયત્રા પાડી દીધા ઓલાના.
હા,
ત્યાં આ તીખી જ બનાવી. મેં કે તીખી બનાવજી.
હવે તીખી જ ભાવે.
હમ.